રાશિ પ્રમાણે જાણો તમારી વૃદ્ધાવસ્થા ખુશ રહેશે શું તમે પણ જાણવા માંગો છો કે તમારી વૃદ્ધાવસ્થા કેવી રહેશે વૃદ્ધાવસ્થા એક એવી વસ્તુ છે જ્યારે તમારે ઘણા કાર્યો માટે બીજા પર નિર્ભર રહેવું પડે છે ત્યારે તમે જીવનના આ તબક્કામાં એકલા જીવી શકતા નથી તેથી દરેકને તેમની વૃદ્ધાવસ્થાની ચિંતા હોય છે યુવાનીના દિવસોમાં કોઈ દુઃખ કે પરેશાની આવી જાય તો આપણે એડજસ્ટ કરી શકીએ છીએ પરંતુ વૃદ્ધ થયા પછી આ પ્રકારનું એડજસ્ટમેન્ટ ખૂબ જ મુશ્કેલ બની જાય છે તો આજે અમે તમને રાશિ પ્રમાણે તમારી વૃદ્ધાવસ્થા વિશે કેટલીક મહત્વપૂર્ણ બાબતો જણાવવા જઈ રહ્યા છીએ આ બાબતોને ધ્યાનમાં રાખીને તમે તમારા ભવિષ્ય માટે યોજના બનાવી શકો છો તમે પ્લાનિંગ પણ કરી શકો છો આ રીતે તમે આવનારા દુઃખોને ટાળી શકશો અથવા ઘટાડી શકશો મિત્રો સ્વાગત છે તમારું ઓમ વોઇસ ગુજરાતી માં વિડીયો માં આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને કરો અને બેલ નોટિફિકેશનને દબાવો જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોનું નોટિફિકેશન મેળવનાર પ્રથમ વ્યક્તિ બની શકો તો ચાલો જાણીએ તમારી રાશિ અનુસાર કેટલીક મહત્વપૂર્ણ બાબતો નંબર એક વૃષભ વૃષભ રાશિના લોકો ખૂબ જ ભરોસા પાત્ર હોય છે તેમની પાસે સ્થિરતા છે અને તેઓ પોતાની શરતો પર કામ કરે છે તેમના જીવનનો ઉદ્દેશ્ય શાંતિપૂર્ણ જીવન સિવાય તેઓ બીજું કઈ ઇચ્છતા નથી વૃષભ રાશિના લોકોને ઘણી વાર ગળાની સમસ્યા જોવા મળે છે આ રાશિના જાતકો ખાન પાનમાં કંટ્રોલ કરતા નથી ત્યાંથી તેઓને પેટની સમસ્યાઓ પણ જોવા મળે છે જેમ કે ગળાની ફરિયાદ અથવા કફ જેવી સમસ્યા હૃદય રોગને લગતી સમસ્યાઓ પણ થતી જોવા મળી છે હૃદયરોગ પણ તેમને ઘણી પરેશાન કરે છે તેથી આ રાશિના લોકોએ હંમેશા આહાર અને તેમના હૃદયનું ધ્યાન રાખો આ લોકો તેમની વૃદ્ધાવસ્થામાં ઘણું સુખ પ્રાપ્ત કરશે અહી સુખનો અર્થ છે માનસિક શાંતિ અને જીવન પ્રત્યેનો સંતોષ તેઓને પછીના જીવનમાં કદાચ વધુ લક્ઝરી ન મળે પરંતુ તેમની વૃદ્ધાવસ્થા ઉંમર ખૂબ જ સુખદ રહેશે નંબર મેષ મેષ રાશિ રાશિના જાતકો પોતાના પ્રત્યે વફાદાર હોય છે તેઓ એકવાર જે વિચારે છે તે કાર્ય પૂર્ણ કરીને જ રહે છે અન્ય રાશિની તુલનામાં મેષ રાશિના જાતકો ખૂબ જ હિંમતવાન હોય છે તેમને જીવનમાં ક્યારે કોઈ નિષ્ફળતા કે મુશ્કેલીનો સામનો કરવાથી ક્યારેય ડરતા નથી આ રાશિના જાતકોની વૃદ્ધાવસ્થા સુખ અને ઉદાસી વચ્ચે રહેશે એટલે કે ઉંમરના અંતિમ તબક્કામાં વધારે સુખ અને ન તો વધારે દુઃખ હશે તમારું જીવન સામાન્ય રહેશે તેમાં કંઈ ખાસ અને કંઈક ખરાબ નહીં હોય તેમનું જીવન વૃદ્ધાવસ્થા સુધી આનંદ થી પસાર થાય છે નંબર ત્રણ મિથુન મિથુન રાશિના લોકો ખૂબ જ સારા વિશ્લેષક અને વિવેચકો હોય છે તેઓ ખૂબ જ અસરકારક વાતચીત કરનારા પણ હોય છે જ્યાં સુધી તેઓ તેને પોતાની આંખે ન જુએ ત્યાં સુધી તેઓ કોઈ વાતમાં વિશ્વાસ કરતા નથી મિથુન રાશિના જાતકો ખૂબ જ જિજ્ઞાસુ હોય છે અને આ સ્વભાવના કારણે તેઓ કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવી શકે છે આ રાશિના જાતકોને કંટાળો આવતો નથી તેમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના કારણે વૃદ્ધાવસ્થામાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે સમજદાર બનો કે તમે હવેથી તમારા સ્વાસ્થ્ય વિશે જાગૃત થાઓ ખરાબ સ્વાસ્થ્યને કારણે તમારું વૃદ્ધાવસ્થાનું જીવન પરેશાનીઓથી ભરેલું વ્યતીત થઈ શકે છે ચાર કર્ક રાશિ કરચલાની જેમ કર્ક રાશિના લોકો પણ બહારથી ખૂબ જ કઠોર હોય છે પરંતુ અંદરથી તેઓ ખૂબ જ લાગણીશીલ હોય છે તેમની લાગણીઓમાં ઊંડાણ હોય છે આ રાશિના લોકો જ્યારે કોઈની સાથે સંબંધ બાંધે છે ત્યારે તેમની સાથે ખૂબ જ આત્મીયતા હોય છે તેઓ પોતાના પ્રિયજનોની દરેક વાત સાંભળે છે અને તેમની કાળજી રાખે છે આ રાશિ સાથે સંકળાયેલા લોકો તેમની સાથે અત્યંત સુરક્ષિત અનુભવે છે તેમની વૃદ્ધાવસ્થામાં તેઓ સરેરાશ સુખી હોય છે તેઓને તેમની વૃદ્ધાવસ્થામાં કોઈ પણ બાબતનું ટેન્શન નથી હોતું તેઓ તેમના છેલ્લા દિવસો ખૂબ જ આરામ અને શાંતિથી પસાર કરી શકશે નંબર પાંચ સિંહ સિંહ રાશિના લોકો બહેરમુખી સ્વભાવના હોય છે તેઓ ખૂબ જ દ્રઢ નિશ્ચય ધરાવતા હોય છે અને કંઈક કરવાની ઈચ્છા ધરાવતા હોય છે તેઓ લોકોથી કોઈ વાત છુપાવતા નથી અને તેઓ સમગ્ર વિશ્વને પ્રેક્ષક માને છે તેઓ તેમના જીવનમાં સફળ થાય છે અને અવારનવાર પોતાના કામના વખાણ મેળવે છે વૃદ્ધાવસ્થામાં સંબંધો રીતે પરેશાન રહેશે નંબર છ કન્યા આ રાશિના લોકો હંમેશા પૂર્ણતાની શોધમાં હોય છે તુલનામાં આ રાશિના લોકો પોતાના વિકાસ માટે સૌથી વધુ સમર્પિત હોય છે તેઓ હંમેશા પોતાની સફળતાને આગળ વધારવાનો પ્રયાસ કરે છે અને આ પ્રક્રિયામાં ઘણી વખત તેઓ અન્ય લોકોની મદદ પણ લે છે તેઓ તેમની વૃદ્ધાવસ્થા ખૂબ જ આરામ અને શાંતિથી પસાર કરશે તેમની ઉન્નત વય હોવા છતાં તેઓ જીવનનો આનંદ માણશે અને હંમેશા ખુશ રહેશે નંબર સાત મકર રાશિ મકર રાશિના લોકો ખૂબ જ પ્રમાણિક મહેનતુ અને સમર્પિત હોય છે આ રાશિના જાતકો ઈમાનદારી સાથે નામ કમાવવામાં માને છે તેઓ હંમેશા આત્મનિર્ભર બનવા માંગે છે તે માટે તેઓ સતત પ્રયત્નો કરતા રહે છે અને તેમના પ્રયત્નોથી બીજાને પણ તેમના જેવા બનવાની પ્રેરણા મળે છે તેમની વૃદ્ધાવસ્થા ખૂબ જ શાનદાર રહેશે વૃદ્ધાવસ્થામાં તમે તમારી ઈચ્છા મુજબના તમામ કામ કરી શકશો ઘરના યુવાનો તેમનું સન્માન કરશે અને તેમને પૂરેપૂરું સન્માન પણ આપશે આઠ તુલા રાશિ તુલા રાશિના લોકો ખૂબ જ શિસ્તબદ્ધ હોય છે અને આ કારણે તેઓ પોતાના ઘરમાં શાંતિ જાળવી રાખવામાં સક્ષમ હોય છે સંતુલન ની ક્ષમતાને કારણે આ રાશિના લોકોના વ્યવહારમાં જાદુ અસર જોવા મળે છે તેઓ પોતાની આસપાસના લોકોનું પણ ખૂબ ધ્યાન રાખે છે આ રાશિના જાતકોને વૃદ્ધાવસ્થ થામા પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે તેથી તમારે હવેથી બચત કરવાનું શરૂ કરવું જોઈએ અને તમારા મૃત્યુ સુધી આ પૈસા અથવા સંપત્તિ બીજા કોઈને આપશો નહીં કારણ કે તમારા વૃદ્ધાવસ્થામાં તમારી આપેલી સંપત્તિ તમને કોઈ પાછું આપશે નહીં નવ વૃશ્ચિક રાશિના લોકો દરેક દર સામે લડવાની ક્ષમતા ધરાવે છે તેઓ ખૂબ જ હિંમતવાન અને જુસ્સાદાર હોય છે તેઓ જગતની નશ્વરતાને સમજે છે અને જાણે છે કે આ દુનિયામાં બધું જ થોડા સમય માટે છે આ સત્યની ઊંડી સમજને લીધે તેઓ દુનિયાની દરેક વસ્તુનો ભરપૂર આનંદ માણે છે તેઓને તેમના અંતિમ દિવસોમાં સુખ અને દુઃખ બંને પ્રાપ્ત થશે ફક્ત તેમના દુઃખ દિવસો ઓછા અને ખુશીની ક્ષણો વધુ હશે અર્થાત તેમની વૃદ્ધાવસ્થા ઉતાર ચઢાવથી ભરેલી હશે દસ ધનુ ધનુ રાશિના લોકો ખૂબ જ ખુલ્લા મનના ઉત્સાહી અને રોમાંચક હોય છે તેઓ હંમેશા કંઈક નવું શોધે છે અને તેનાથી સંબંધિત અનુભવ અન્ય લોકો સાથે પણ શેર કરે છે તેઓ હંમેશા કંઈક નવું કરવા માંગે છે અને તેનાથી સંબંધિત તેમનો અનુભવ તેમને જ્ઞાનનો નવો ભંડાર આપે છે તેઓ વૃદ્ધાવસ્થામાં તેમના પ્રિયજનોની ખૂબ જ નજીક રહેશે તેમના સંબંધીઓ તેમની ખૂબ સેવા કરશે તેથી તેઓ તેમના જીવનના નાના દુઃખને પણ સરળતાથી ભૂલી જશે કુંભ કુંભ રાશિના લોકો ક્રાંતિકારી સ્વભાવના હોય છે તેઓ તેમની સ્વતંત્રતાને ખૂબ પ્રેમ કરે છે તેઓ હંમેશા તેમના અસ્તિત્વને સાબિત કરવાનો પ્રયાસ કરે છે અને બીજાઓ પાસેથી પણ એવી જ અપેક્ષા રાખે છે તેમનો આ સ્વભાવ તેમને લોકોને દોરી જવામાં મદદ કરે છે તેમની વૃદ્ધાવસ્થા અશાંતિથી ભરેલી હોઈ શકે છે એક ક્ષણ તેઓને ઘણું સુખ મળશે અને બીજી ક્ષણે બધું જ તેમના હાથમાંથી બહાર નીકળી જાય છે તેથી તેઓએ આ બધી બાબતો માટે માનસિક રીતે તૈયાર રહેવું જોઈએ નંબર બાર મીન રાશિના લોકો મનના ઊંડાણને સમજે છે તેથી તેમનો સ્વભાવ સર્જનાત્મક હોય છે અને તેઓ તેમના સર્જન દ્વારા જીવનના તમામ રહસ્યોને બહાર લાવવાનો પ્રયાસ કરે છે આ રાશિના જાતકો પોતાના અંતર આત્માને ખૂબ જ સરળતાથી શોધી લે છે તેઓ આ દુનિયામાં ચોક્કસ રહે છે પણ પોતાને તેનો ભાગ માનતા નથી વૃદ્ધાવસ્થામાં તેમની પાસે પૈસાની કોઈ કમી નહીં હોય તેમણે ક્યારે બીજાને પૈસા ઉધાર આપવા જોઈએ નહીં મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક સબ્સ્ક્રાઇબ સાથે બેલ આઇકન પ્રેસ કરીને કમેન્ટ બોક્સ માં લક્ષ્મી અવસ્થ લખજો હવે મળીશું એક નવી માહિતી સાથે મળીશું ભગવાન તમારા બધાનું ભલું કરે જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો